શ્યામાજી સુંદર સાજી, આજે આપણે ધામધણીની મહેરથી બડી વ્રતના પહેલા પ્રકરણની આઠમી ચોપાઈ જોઈશું. એમાં ધણી આપણને કહી રહ્યા છે, ઓર વેદ કો સાર કહ્યો ભાગવત, સુકે કહી મુખબાન, તામે સિફત પરમહંસ કી, કરાવે બ્રહ્મસૃષ્ટિ પહેચાન. ધણી આપણને સમજાવી છે કે વેદનો સાર ભાગવત, વેદ વેદમાંથી ઉપનિષદ બન્યા, એમાંથી છ દર્શન બન્યા, એમાંથી અઢાર પુરાણ બન્યા, અને આ બધા એનો નિચોડ કાઢવામાં આવે છે ને તો ભાગવત. અચ્છા, બધા એનો સાર ભાગવત. અચ્છા, ભાગવતનો સાર કેમ કેમ કયો? કોઈ બી ધર્મગ્રંથની અંદર તારી મારી વાતો લખેલી હશે, એ આપણી લીલા હશે ને, એને સાર કહ્યું છે. ભાગવતમાં સૌથી વધારે આપણી લીલાનું, આપણી વ્રજ અને રાસલીલાનું વર્ણન છે. એટલું વર્ણન તો વેદમાં નથી, એટલું વર્ણન તો ઉપનિષદમાં નથી, એટલું વર્ણન તો કોઈ શાસ્ત્રમાં નથી. એટલે તારી મારી લીલાનું જે વર્ણન છે ને, ભલે આપણે કોઈ બી બ્રહ્માંડમાં કેમ ના કર્યું હોય, કે વ્રજ અને રાસની લીલા કંઈ આપણે પરમધામમાં નથી કરેલી ને, એ તો યોગમાયાના બ્રહ્માંડ અને આ બ્રહ્માંડની લીલા છે. છતાં એ ભાગવતના બધાય ધર્મગ્રંથોનો સાર કેમ કયો? કે સખી તારી લીલા છે, તારા પ્રેમની આનંદની લીલા છે, તારા સુખની લીલા છે. તારી ને મારી લીલા હોવા હોવાથી, એ બ્રહ્મ લીલા હોવાથી એ લીલાને સાર કહ્યું છે. કે તમામ ધર્મગ્રંથોનો સાર છે ને એ એ ભાગવતની અંદર છે. અને એ કહેવાવાળું કોણ છે? તો ધણી કહે સુકે કહી મુખબાન. સુખજી આ વાત કરી છે ને કે ભાઈ ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, સત્તર પુરાણમાંથી એક લઈ લો, તો આ બધાનો સાર ભાગવત છે. અને કેમ આ બધાનો સાર ભાગવત છે? તો ધણી એટલે એમ કે છે, તામે સિફત પરમહંસકી, ત્યારે તું ગોપી બની હતી ને, તું સખી હતી ને, તું એક સ્ત્રી તન પર બિરાજમાન હતી. એ બધામાં તારી સિફત, તારા સુખ, તારી લીલા, તારા આનંદની સૌથી વધારે વાતો લખેલી છે. એટલે તારી સિફત મહિમા હોવાના કારણે એને ક્ષાર કહેવામાં આવ્યો ને. નહીંતર જુઓ, કોઈ એક ગ્રંથ લઈ લો સંસારની અંદર, રામાયણ લઈ લો યા તો ગીતા લઈ લો, યા દુનિયામાં કોઈ બી ભગવાનની જીવન કથા લઈ લો, જે એક ભગવાન આ સંસારમાં આવ્યા, જન્મ થયો ને અંત સમય લગી શું કર્યું ને, એ એ એ બધી જ વાતો લખવામાં આવી, આખી આદર્શ જીવન લખવામાં આવ્યું યા કંઈ બી લખવામાં આવ્યું ને, છતાં એ વાતોના સાર ના કહે, તારી વાતોના સાર કહ્યું ધણીએ.